ગુજરાત ભાજપ દ્વારા વસ્તુ અને સેવા કરના નવા સુધારાની જાહેરાત, સામાન્ય જનતાને મોટી રાહત, રોજિંદા વપરાશની ચીજવસ્તુઓ પરનો કર ઘટ્યો.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત પ્રદેશ એકમ દ્વારા તાજેતરમાં વસ્તુ અને સેવા કર પ્રણાલીમાં કરવામાં આવેલા મોટા સુધારા અંગે ગાંધીનગર સ્થિત પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં પક્ષના પ્રવક્તાઓએ કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા આધુનિક જીએસટી સુધારાની વિસ્તૃત માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આ ફેરફારોથી દેશના સામાન્ય નાગરિકોને મોંઘવારીમાં મોટી રાહત મળશે. પક્ષના પદાધિકારીઓએ જણાવ્યું કે નવી કર પ્રણાલી હેઠળ જૂની ચાર સ્તરીય વ્યવસ્થાને બદલે હવે મુખ્યત્વે બે જ દર 5% અને 18% લાગુ કરવામાં આવશે. આ ફેરફારને કારણે દૂધ, પનીર, સાબુ, ટૂથપેસ્ટ અને બાળકોના ઉપયોગની વસ્તુ જેવી અને અનેક રોજિંદી ચીજવસ્તુઓ પરનો કર ઘટી 5% થઈ જશે, જેનાથી સામાન્ય પરિવારોના માસિક ખર્ચમાં ઘટાડો થશે. જોકે સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાતી વસ્તુઓ જેવી કે પાન મસાલા અને આલ્કોહોલ પર 40% જેટલો ઊંચો કર લાદવામાં આવ્યો છે. આ નવા દર 22 સપ્ટેમ્બર 2025 એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસથી અમલમાં આવે છે. ભાજપના નેતાઓએ આ સુધારાને દેશની જનતા માટે દિવાળીની ભેટ ગણાવ્યા હતા અને કહ્યું હતું કે આ પગલાંથી કર પ્રણાલી વધુ સરળ બનશે, આર્થિક વિકાસને ગતિ મળશે, રોજગારીની તકોમાં વધારો થશે. પક્ષે દાવો કર્યો કે ઐતિહાસિક ફેરફારોથી મોંઘવારીનો દર ઘટ્યો છે અને દેશની મોટાભાગની જનતાને તેનો સીધો લાભ મળ્યો છે. સરકારે એ પણ સુનિશ્ચિત કરવા આદેશ આપ્યો છે કે દુકાનોની બહાર નવી કિંમતો અને કરના દરો સ્પષ્ટપણે પ્રદર્શિત કરવામાં આવે, જેથી ગ્રાહકો પાસેથી વધુ નાણાં વસૂલવામાં ન આવે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં ભાજપની સરકાર, એનડીએની સરકાર દેશના આમ જનતાના જીવનના અંદરમાં સુખાકારી આવે એની હંમેશા ચિંતા કરતા હોય છે અને તેના ભાગરૂપે જ આ નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ કરી અને દેશના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેનું આ એક મોટો નિર્ણય ગણી શકાય.
કરી ખાસ કરીને માતાઓ બહેનોને પોતાનું કિચન મેનેજમેન્ટની અંદર ખૂબ જ સહાયતા મળશે અને આશા રાખીએ છીએ કે આ જીએસટીમાંથી થયેલી બચતનો ઉપયોગ કરી તેઓ દિવાળીના ઉત્સવને સારી રીતે ઉજવશે. એ માટે આદરણીય મોદીજીએ બહેનો અને માતાઓ માટે આ દિવાળીનો તોહફા તરીકે જ આ જીએસટીના જે લાભો આપેલા છે એ આપેલા છે. તો દીવની જનતાએ પણ આ લાભો લેવા જોઈએ. મારી આ પ્રસંગે દીવના દુકાનદારોને પણ એક વિનંતી છે કે તેઓ પણ જનતાને આ લાભ મળે અને ગ્રાહકો પણ પોતાના લાભોથી જાગૃત રહે એવા પ્રયાસો કરવા માટે પણ અમારા દીવના ચૂંટાયેલા મેમ્બરો, જિલ્લા પંચાયતના પ્રમુખો, મ્યુનિસિપાલિટીના પ્રમુખો અને જિલ્લાની બોડી પણ ટૂંક સમયમાં જ દરેક દુકાનો ઉપર જશે અને સાથે સાથે લોકોને એના લાભોથી અને ગ્રાહકોને પણ જાણકારી આપશે કે આ લાભો મોદી સરકારે જીએસટીની અંદર તેમને આપેલા છે.